મહત્વના સમાચાર જે હાલમાં પ્રાપ્ત થઈ રહ્યા છે. ગોગો પેપરને લઈ એબીપી અસ્મિતાના અહેવાલની અસર જોવા મળી. ગોગો પેપર મુદ્દે એબીપી અસ્મિતાએ જે અહેવાલ પ્રસારિત કર્યો તેની અસર, ગૃહ વિભાગે ગોગો પેપરના ઉપયોગ પર પ્રતિબંધ લગાવ્યો છે. ગૃહ વિભાગે પ્રતિબંધ લગાવ્યો ગોગો પેપરના ઉપયોગ પર. એબીપી અસ્મિતાએ જે અહેવાલ પ્રસારિત કર્યો તેની અસર જોવા મળી. રાજ્યભરમાં ગોગો પેપરના ઉપયોગ ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. ગોગો પેપરના સંગ્રહ અને વેચાણ ઉપર એક્શન લેવામાં આવ્યું છે. ગોગો પેપર મુદ્દે એબીપી અસ્મિતાએ જે અહેવાલ પ્રસારિત કર્યો તેની જબરજસ્ત અસર જોવા મળી. ગોગો પેપરના ઉપયોગ પર પ્રતિબંધ લગાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. ગૃહ વિભાગે ગોગો પેપરના ઉપયોગ ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે. રાજ્યભરમાં ગોગો પેપરના ઉપયોગ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ગોગો પેપરના સંગ્રહ, વેચાણ કે વિતરણ ઉપર કાર્યવાહી કરવામાં આવશે. Rolling paper, Gogo smoking, perfect રોલના વેચાણ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યું છે. ગોગો પેપર મુદ્દે એબીપી અસ્મિતાએ જે અહેવાલ પ્રસારિત કર્યો તેની આ અસર જોવા મળી છે. ગોગો પેપરના વેચાણ ઉપર, તેના સંગ્રહ કે વિતરણ ઉપર આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે ગોગો પેપરના વેચાણ ઉપર. જે રીતે એબીપી અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કર્યો તેની અસર જોવા મળી. ગૃહ વિભાગે તેની ઉપર એક્શન લીધું. ગૃહ વિભાગે ગોગો પેપરના ઉપયોગ ઉપર આ પ્રતિબંધ લગાવ્યો છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા એડિટર રોનક પટેલ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. રોનકભાઈ, જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તેમાં શું કહેવામાં આવ્યું છે?
અંદર સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ગોગો પેપર એ કોન એ તમામ સામગ્રી જે ચરસ કે ગાંજાના સેવનની અંદર લોકો વાપરે છે એના વેચાણ એટલે કે વિતરણ, સંગ્રહ અને ટ્રાન્સપોર્ટેશન, આ ત્રણેય પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આપણે તમામ લોકો જાણીએ છીએ કે છેલ્લા 5 દિવસથી ABP Asmita સતત આ મુદ્દે રજૂઆત કરતું રહ્યું છે. પોલીસ ઈચ્છતી હતી કે આના ઉપર રોક લાગે, પણ મોટી સમસ્યા એ હતી કે કાનૂનની પરિભાષામાં આ ગુનો નહોતો ગણાતો અને એ જ કારણ છે કે પોલીસે આ નોટિફિકેશન બહાર પાડ્યું છે. નિપુણા તુરવડે એમની સિગ્નેચરથી આ નોટિફિકેશન બહાર પડ્યું છે. આજની તારીખનું આ નોટિફિકેશન છે. સરકારના અગ્ર સચિવ છે, ગૃહ વિભાગના અગ્ર સચિવ નિપુણા તુરવણે, એમને સ્પષ્ટ કર્યું છે અને અંદર મીડિયાનો પણ ઉલ્લેખ કર્યો છે કે અલગ અલગ પ્રકારના જે માધ્યમો છે અને એના ઉપરથી જાણકારી પણ મળી છે, પણ એ પણ લખ્યું છે કે આ બધાનો ઉપયોગ જે છે તે ઉપયોગ પ્રતિબંધિત છે, જે વસ્તુની અંદર વપરાય છે પ્રતિબંધિત છે. સાથે એ પણ લખ્યું છે કે તે પદાર્થની અંદર Titanium oxide, potassium nitrate, artificial dyes, calcium carbonate અને ક્લોરીન બ્લીચ જેવા ઝેરી પદાર્થ હોય છે. એટલે કે આ ગોગો પેપર જે હોય છે એની અંદર પણ ઝેરીલા પદાર્થ હોય છે અને એટલે એના ઉપર એ નાગરિકોના સ્વાસ્થ્ય માટે હાનિકર્તા છે. એટલે સ્પષ્ટ એ પણ લખ્યું છે કે પાન પાર્લર, ચાની દુકાનો, છૂટક કરિયાણાની દુકાનો વગેરેમાં વેચાણ ન થાય તે બાબતે આવશ્યક હતું અને એટલે જ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ 163/2 અને 163/3થી જે સત્તા મળેલી છે પોલીસને, એના અંતર્ગત ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર તાત્કાલિક અસરથી આ આદેશનો અમલ કરવામાં આવશે.
જી, આભાર રોનકભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ધનરાજ, હવે જે ગૃહ વિભાગે એક્શન લીધું છે, ગોગો પેપરનું જે વેચાણ છે, સંગ્રહ, વિતરણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે તે પ્રકારનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, કેવી અસર?
બિલકુલ, ABP Asmita લગાતાર આ સમાચાર દર્શાવતું આવ્યું હતું અને ગોગો પેપરથી કયા પ્રકારનું નુકસાન થાય છે એ સતત અહેવાલ છે હું તો પોલીસમાં દર્શાવવામાં આવ્યા હતા અને જે પ્રમાણેના રિપોર્ટ છે એ સામે આવ્યા હતા, ત્યારે એસઓજી પોલીસે પણ આ બાબતને લઈને સતત કામગીરી કરી હતી. પાનના ગલ્લાથી લઈને મોટા જે ઓનલાઈન સેન્ટરો છે, એ બ્લિંકિટ જેવા સેન્ટરો છે, ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે ખાસ કરીને કહી શકાય કે હું તો પોલીસની મુહિમ છે રંગ આવી છે. જે પ્રમાણે ગૃહ વિભાગ દ્વારા જે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને આ જાહેરનામા સ્પષ્ટ જે કહેવામાં આવ્યું છે.
જી ધનરાજ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે સુરત શહેરના ડીસીપી રાજદીપસિંહ નકુમ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. નકુમ સાહેબ, જે આ જાહેરનામું ગૃહ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ જે ગોગો પેપર છે તેનું વેચાણ પ્રતિબંધિત છે.
હાજી, એ જાહેરનામું હજી હમણાં જ મેં વાંચ્યું છે અને એ ખૂબ સારું થયું. અમે અત્યારે એમના લડાઈ જે લડી રહ્યા હતા એમાં અમને વધારે બળ મળશે અને હવે તો ગોગો પેપરનું એક કાગળિયું વેચાવા નહીં દઈએ.
નકુમ સાહેબ, કેટલું જરૂરી હતું આ થવું?
ખૂબ જરૂરી હતું અને આ થયું એટલે હવે અમને એવું કાયદાકીય બળ મળ્યું છે કે મોટું ગોડાઉન હોય તો અમે એને તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરી દઈશું.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો હવે જ્યારે આ ગોગો પેપર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ત્યારે તેની ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ શકશે. ABP અસ્મિતાએ સતત અહેવાલ પ્રસારિત કર્યા, અલગ અલગ જગ્યાઓથી જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા ત્યારબાદ આ એક્શન લેવામાં આવ્યું છે, જે ખૂબ જ જરૂરી હતું. અને હવેથી આ ગોગો પેપર કે જે નશીલા પદાર્થોના સેવન માટે વપરાતું હતું તેનું વેચાણ કે તેનું વિતરણ કે તેનો સંગ્રહ પ્રતિબંધિત ગણાશે અને કાયદેસરની કાર્યવાહી થઈ શકશે. રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ આ તમામ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ માટે ગૃહ વિભાગે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જાહેરનામું બહાર પાડ્યું છે.